હાલો હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી કરવી ડોશી ગીરી ગીરી હાકા ટેટી આવી ગઈ. હાલો હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી હોની પાંચ કિલો પચાની બે કિલો. હાલો હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી લીટા વાળી હાકા ટેટી ગીરીને મત જેવી. હાલો લઈ લ્યો લઈ લ્યો હાકા ટેટી લઈ લ્યો. કરવી ડોશીની હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી. હાલો હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી કરવી ડોશીની હાકા ટેટી.
એ કડીમાં
એ ભૂરી બોલ ને શું કે?
લે તમે હાકર ટેટી ધંધો ચાલુ કર્યો?
હા ઓ હાકા ટેટી નો ચાલુ કર્યો.
તે ઓલા રસગોલાનું શું થયું?
ઈ બંધ નો કરી દીધો.
બંધ કરી દીધું?
હા.
પણ એમાં શું વળી વાંધો પીડ્યો?
હવે ઉનાળો પૂરો થવા આવ્યો એટલે.
એવું છે એમ ને?
હા.
પણ હાકર ટેટી કેમ દ્યો હો?
જો હોની પાંચ કિલો પચાસની બે કિલો.
પચાસની બે કિલો?
હા
આ તો પણ આમ ગરી તો છે ને?
હા ગીરી મત જેવી.
ન હોય.
હા ગેરંટી વાળી.
તો મારે આમથી લેવી જ છે પણ બાકી રાખશો પૈસા અત્યારે?
હું ક્યાં બાકી રાખું છું હવે?
તો હું તમને શું કહું?
હા હું કેસ?
તો તમે હેને ઘડીક અહીંયા ઊભા રહી ગયો હું મારા ધણી પાસે પૈસા લેતી આવું.
તો પછી આયા કા આવજે.
એ આ હું કાંઈ કા આવીશ હો.
હા તો ચાલ.
એ બેરો એ બેરો કડીમાં હાક લે આ શાઈ ગયા પણ લે આમ જવા દે. એ બેરો એ બેરો હું તમને શું કહું છું?
લે શું?
આ તે મતન ક્યાં વહી જતા?
એ આમાં ખૂટિયા આયા તા ને તે તગડવા ગયા તા.
એવું હતું?
તો
તે ઓલા કડીમાં હે ને હાકર ટેટી લઈને આ તે મારે હાકર ટેટી લેવી છે.
લે પણ તારે જે આવી લેવું જ હોય.
હા તે મારે હાકર ટેટી ખાવી છે એટલે કહું છું તમને.
હે બટા ખાવી હા કટેટી?
હા.
હાલ તો હાલ.
એ હાલો.
કેવી હારી છે ને?
એ હા એમ કહેતા હતા કે ગરી મત જેવી છે.
એમ?
હા લે.
આ ભૂરી ગઈ અહીંયા ની રે.
એ પણ હા આવી જાય.
હાલ કેટલી લેવાની બોલ હાલ.
એ બે કિલો લેવાની નહીં બેરું બે કિલો લઈ લેવી હે.
હા બે કિલો જોઈ દો ને.
આ જોખેલી જ છે એક નાની આવે ને એક મોટી આવે.
એક નાની ને એક મોટી.
હા લાવો પચાસ રૂપિયા.
પણ કડવીમાં તમે તો ઓલા રસગોલાનો ધંધો કરતા આ કેદું ફેરવી નાખ્યું?
ઈ બંધ નો કરી દીધો ઉનાળો પૂરો થવા આવ્યો.
નો હોય એવું છે એમ ને?
હા.
હાલે આ બટા.
હાલો આ પચા.
ગરા
હવે લેવી છે?
ના હવે બે તો ઘણી હવે.
એ તો હાલો.
અને ગરાગ હોય ને તો મોકલજો હો.
એ કાંઈ વાંધો નહીં કડીમાં ગરા ગઈશે ને તો મોકલીશ.
હું આગળ ઊભી હો.
એ હા.
હાલો હાકા ટેટી આવી ગઈ હાકા ટેટી.
એ બટા હું તને શું કહું?
શું ગયો?
એ બાબુન ઘરે સાકુ લેતો આય જા.
એ ઓ લેતા હું.
એ હા જા.
એ બાબુ એ બાબુ
એટલે બોલ ને બટા.
સાકુ આપો તો.
બસ સાકું શું કરવું છે?
અમે હાકા ટેટી લીધી હે ને એટલે શીરવા.
હે એ બટા રોહિત્યા.
એ મમ્મી શું કહો હો?
એ ભલા સાકુ દેતો જોઈ છે.
એ આવું લેતો હો.
લેવા ગયો હમણે દે હો. દે સાકુ દે.
આલે મમ્મી સાકુ ના લેવા આવ્યો તો?
એ હાકર ટેટી લાયા છે ને એટલે.
તે હું જાઉં મન દીશે.
આ જા કાકી કીજે કે હે ને બે શીરું દ્યો, એક તારા હાટું ને એક મારા હાટું દીશે જા.
એ
જા.
આ હેલો તો આવે છે પણ સાકું દીધું હોય તો સારું. આપ્યું છે લે. એ લાય સાકું.
હાલો મમ્મી.
આલે. આલો.
મને આપવાનો કાકી.
હવે જાને એટલે આને તું શું કામ લઈને આવ્યો?
મમ્મી એને હું કાંઈ ન લાયો લે વરી.
તો આને કીધું કેમ કે આને હાકા ટેટી આવડા લાયા હે?
મેં બાબુભાઈ સાકુ માંગ્યું ને કે હું લાય, મેં કીધું હાકા ટેટી લાયા હે.
તે મારે રોયા તને એટલી ન ખબર પડતી કે આને લઈને ન અવાય. જવા દે નથી દેવી જા.
બે શીર આપો માર મમ્મીએ કીધું એ.
એટલે તને ના નો પાડી નથી દેવી જા.
તો આમાં સાકુ લાવો.
એટલે કા તારું સાકું હોય એટલે શું અમારે હાકા ટેટી દેવી? પચાની બે કિલો આવે લઈ આવતો હોય તો.
તે સાકુ વીસ રૂપિયાનું એક આવે હે.
આલે તાર સાકું નથી જોતું જા. મારા જેનો લા તાર હાકા ટેટી ખાવી હાકા ટેટી.
મારા મમ્મીને જ કહી દે.
હા કઈ દીજે જા નથી દેવી.
અલી પણ દેવા નથી એક શીર હવે.
કાંઈ દેવી નથી પચાની બે કિલો આવી છે મફત ના આવી કાંઈ તમે ઈન જેવા થઈ જાવ હો.
મમ્મી.
લે એટલે પકા રોવે ફરી પાછું શું થયું અને ટેટી ક્યાં જઈ?
કાકી મને મારો હાકર ટેટી એનું આપી.
લે હાકર ટેટી નો આપી મારી માં સાકુ લેવું તો ફફડાય આયા છોકરાને કાઢ્યો. હાલ તો યાદ આવું છે તને માર્યો.
મમ્મી ગીરી મત જેવી હો.
હા હા ગરી મત જેવી હો.
આય મારી માં ઊભી થા તો.
કા શું છે?
એટલે કીધું ને ઊભી થા.
આ ઊભી થઈ શું છે તાર?
મારા છોકરાને કામ માર્યો?
એટલે મારે જ ને તારા છોકરાને હાકા ટેટી ખાવી લઈ દેતી હોય તો.
એ મારી માં બે સીટ દીધો તો કઈ મરી નો જાત.
હા હું મરી જાઉં છું નથી દેવી તને ના પાડીને લઈ આવતી હોય તો.
સાકુ જ લેવું તો તો ઘાયા ઘા છોકરાને કાઢ્યો ઘ બધાય.
તે સાકામ કાંઈ થઈ ન જાય તારું સાકું ન બગડી જાય અહીંયા.
હવે એને કોઈ લેવા ન આવતું તને કહી દીધું.
હા નહીં આવો તારું લેવા કાંઈ હવે.
એટલે નહીં આવવાનું સમજી લીજે.
એટલે તું મારમાં હો તને કહી દઉં હું.
એટલે સમજાય ના ને.
પણ આમાં બાજવાનું હોય એટલે દે ને બેરી એક શીર દઈ દે ને વહી જાય અહીંથી.
ના રે ના એક સિરે નથી દેવાની થાય તમને ના પાડી દીધી ને મેં.
એ નો દે ને આ તો કાંઈ નહીં. હાલ બટા હું તને બીજી લઈ દઉં.
હા લઈ દે જા.
એ ખબર આવજે તારા છોકરાને.
હા તે હું તો ખવડાવી છે.
આવતી ને તને કીધું ને મારા ઘર કોઈ ડોકાતી નહીં.
તુંય માર ઘર કોઈ નો ડોકાઈ હો તને કહી દઉં હું.
હા નહીં ડોકો બાપા. હાલ બટા.
આ તો ખબ ખબ કરતા તો હેડા જ આવે અને તમે એવા જ છો એને શું દેવી હોય હવે.
પણ હવે તારો જીવ જ એવો છે ભલામણી.
હા ભલે મારો જીવ એવો હોય.
લે લે ભાઈ
હા લે પણ બોલો ને.
એ ક્યાં જાસ કહું?
આ હા ટેટ લેવા જાઉં છું જોવો ને.
લે પણ કા?
આ આપણે એક ઓલી છે ને.
લે પણ શું થયું?
એ હાકર ટેટી ઓલી કડીમાં આવ્યો ને તે એની પાસે લીધી હતી.
હા. લે તે
તે છોકરો લેવા ગયો દીધી ને ગેસ નો માર્યો.
લે બોલ.
પછી શું બાજી?
લે પણ બધા એને ને હવે હાકા ટેટી હાટું.
પણ બાજી તને મારા છોકરાને માર્યો કોઈ હું એના મારતી બેરું.
આપે તો હાકા ટેટી લેવા જાસ તું.
હા હાકર ટેટી લેવા જાઉં છું.
કોણ કડીમાં લાયા
હા કડીમાં લાયા છે ને હાકર ટેટી એમ તો હોય હારી છે ઓલી ખાતી જ મેં જોઈતી.
હે?
હા
હા તો જા.
કેટલી બે કિલો લાવું કે ત્રણ કિલો?
બે કિલો લઈ લે ને હવે આ છોકરો માની જાય છે.
એ હા બે કિલો લેતી આવું.
હા પાછી હારી લઈ ગયો હો.
એ હો એમાં તમારે મને ન કેવું પડે હવે.
હા બાજવાનો ધંધો કરો બીજું કાંઈ તમને આવડે છે.
બા તમારે દીપ કેવું છે આ બાજમાં ધંધો કરો છો ઈ મારા છોકરાને મારે ઈ કાંઈ નહીં.
હા જા જા મારે ના લપ કરવી તારે હવે.
હાલ બટા.
હાલો હાકા ટેટી આવી ગયા હાકા ટેટી.
લે કડીમાં હાકા ટેટી વેચો હો.
હાલી હાકા ટેટી વેચું છું.
કેમ આપી?
એ હોની પાંચ કિલો પચાસની બે કિલો.
તો પસાની પાંચ કિલો આપો ને.
આ મોય મારે એટલાની ના આવતી ને તને દઉં.
હા તો કાંઈ નહીં.
આ તો કાંઈ ના નીકળ હાલ. હા લઈ જ લેવું હોય કાંઈ મફત આવે છે મારે ના આવતી. હાલો હાકા ટેટી આવી ગયા હાકા ટેટી.
હાલ હાલ બટા ઉતારો નકર કડીમાં વ્યાજ હશે.
એટલે શાલી
આ જો ને એલી કડીમાં પાછ હાકર ટેટી લેવા દઉં આ છોકરાને ખાવી હે ને તે.
તે કડીમાં બહુ હાકા ટેટી મોંઘી રાખે છે.
કા પણ એલી?
મેં પસાની પાંચ કિલો માંગી ને તે નો આપી.
હવે પસાઈની કાંઈ પાંચ કિલો થોડાક દે હોયની ત્રણ કિલો ખાલી આવે છે તું ગાંડી લાગે.
મારે પાસે પચાસ રૂપિયા હતા ને મેં તો આપે તો.
ઠેકાન તું કિંગ હાલી?
એ વાડીએ જાઉં.
હા તે જા હાલ મારે છે ને કડીમાં પાછ જાવું હાકર ટેટી લેવા.
એ લઈ આય જા.
હાલ બટા. આમ જોતો બટા આને કાંઈ નહીં પસાની પાંચ કિલો લેવી કડીમાં દે.
નો જ દે ને.
પાછી કે કડવી ડોશી મોય કી બહુ. <laughs>
પચાસની બે કિલો આપે.
હાલો હાકા ટેટી આવી ગયા હાકા ટેટી કરવી ડોશીની હાકા ટેટી.
ઓ કડીમાં ઊભા રહ્યો મારે હાકર ટેટી લેવી છે.
લે કોણ હેલ ઉપાડે છે? એલી શું એલી બોલ ને.
એ કાંઈ નહીં મારે હાકર ટેટી લેવી છે.
હાકા ટેટી લેવી છે?
હા કેમ આપો કડીમાં?
હોની પાંચ કિલો અને પચાસની બે કિલો તાર કેટલી લેવી છે?
કડીમાં પચાની ત્રણ કિલો દઈ દ્યો.
એલી મોય મારે ના આવતી પચાસની ત્રણ કિલો.
પણ કડીમાં હવે દઈ દ્યો ને કિલોમાં હવે હું થઈ ગયું?
એલી મારે ના આવતી હો.
હવે દઈ દ્યો લે લ્યો કડીમાં આ બે દઈ દ્યો ખાલી.
એલી તને કીધું ના મૂકતો.
પણ હવે દઈ દ્યો ને લે વરી. લે હાલો કડીમાં.
મફત મફતમાં લઈ જ લેવું હે આ મફતમાં લઈ જ લેવું હે.
પણ કડીમાં તમે ટેટી કા બગાડો હો?
એલી આ મફતમાં તારે લઈ જ લેવું હે ને.
એ કડીમાં મારને લઈ હો ભાઈ બટા.
આયા કાંઈ મફત આવે હે? એ તમે જોયું ને આયા કાંઈ મારે મફત ના આવતું તા તો આયા મફત લેવું છે મારે આયા કાંઈ મફત ના આવતું.
મારી બે હાકા ટેટી ફોરાવી.